Friends, welcome to Meaning in Gujarati channel. Retained. Retain A retain ક્રિયાપદનું ભૂતકાળ અને ભૂતકૃદંતનું રૂપ છે. રિટેન શબ્દનો અર્થ જાળવી રાખવું, કબજામાં રાખવું, ટકાવી રાખવું, પ્રતિધારણ કરવું, યાદ રાખવું, પકડી રાખવું કે વપરાશમાં ચાલુ રાખવું થાય છે. રિટેન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Throughout the crisis, he retained his composure. એટલે કે સમગ્ર કટોકટી દરમિયાન તેણે પોતાની સ્વસ્થતા જાળવી રાખી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He has retained his number one world ranking. એટલે કે તેણે પોતાનું નંબર વન વર્લ્ડ રેન્કિંગ જાળવી રાખ્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The police retained control of the situation. અર્થાત પોલીસે પરિસ્થિતિ પર નિયંત્રણ જાળવી રાખ્યું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.